જય જવાન નાગરિક સમિતિ સુરત દ્વારા કારગીલ વિજય દિન અને વીર જવાનોને પુષ્પાંજલિ કાર્યક્રમ રવિવારના રોજ યોજવામાં આવ્યો હતો. છવ્વીસ જુલાઈ ઓગણીસો નવ્વાણુંથી ભારતમાં કારગીલ વિજય દિવસ તરીકે મનાવવામાં આવે છે, ત્યારે સરકારી અને ખાનગી કાર્યક્રમો થકી કારગીલ વિજય દિવસ ઉજવાયો છે. તો સાથે શહીદ થયેલા વીર જવાનોના પુષ્પાંજલિ પણ અર્પણ કરવામાં આવી હતી. ત્યારે રવિવારે છવ્વીસ જુલાઈના રોજ જય જવાન નાગરિક સમિતિ સુરત દ્વારા સરથાણા ખાતે આવેલ શહીદ સ્મારક ખાતે કારગીલ વિજય દિન ઉજવાયો હતો. સાથે વીર જવાનોને પુષ્પાંજલિ પણ અર્પણ કરવામાં આવી હતી. જો કે હાલ કોરોનાની મહામારી ચાલી રહી હોય, નિયમોનું પાલન કરી કાર્યક્રમ સફળ રીતે પાર પાડવામાં આવ્યો હતો.
નમસ્કાર. આજે કારગિલ વિજય દિવસ. ઓગણીસો નવ્વાણુંના કારગિલ યુદ્ધમાં ગુજરાતના બાર સહિત રાષ્ટ્રના પાંચસો ચોવીસ વીર જવાનોએ પ્રાણનું બલિદાન આપ્યું ત્યારે કારગિલ વિજય દિવસ થયો છે. આ દિવસની ઉજવણી છેલ્લા વીસ વર્ષથી સુરત ખાતે જય જવાન નાગરિક સમિતિ દ્વારા કરવામાં આવે છે. આજે સરથાણા મિગ ટ્વેન્ટી થ્રી વિમાન શહીદ સ્મારક ખાતે મહાનુભાવોની હાજરીમાં વીર શહીદોને પુષ્પાંજલિ આપીને એક રાષ્ટ્રને પ્રેમ કરતો અનોખો કાર્યક્રમનું આયોજન થયું હતું.
આજે કારગિલ દિવસ નિમિત્તે જય જવાન નાગરિક સમિતિ દ્વારા દર વર્ષની જેમ આજે કપરો સમય છે તેમ છતાં શહીદ પરિવારો અને શહીદોને યાદ કરી અને એને વંદન કરી અને જે દેશ માટે કાર્ય કરી અને શહીદ થયા છે તેને આવનારી પેઢી પણ યાદ રાખે તેને માટે આજે શહીદ પરિવારના અને શહીદોને યાદ કરવા માટે આ પ્રોગ્રામ જય જવાન નાગરિક સમિતિ અને આદરણીય કાનજીભાઈ ભાલાળા દ્વારા રાખવામાં આવેલો હતો.
દર વર્ષે કારગિલ વિજય દિવસની સુરતમાં ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. જોકે આ વખતે કોરોનાની મહામારી વચ્ચે સાદગીપૂર્ણ રીતે કારગિલ વિજય દિવસ ઉજવાયો હતો. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty four news.